વરસાદની ઘણી એવી ઘટ હજી પણ દેખાઈ રહી છે. એ ઘટ ક્યારે સંતોષાશે એ જોવાનું છે. વિંડી સારા વરસાદનું અનુમાન કરી રહી છે અને સાથે જ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે કે આવનારા દિવસોની અંદર ધોધમાર વરસાદ વરસવાનો છે.
તારીખ નવ દસ અગિયારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ સત્તર બાદ રાજ્યમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સત્તરથી ચોવીસમાં દેશ સહિત રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતનો ભાગ અને ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદ થશે. દક્ષિણ મધ્ય ગુજરાતના દક્ષિણ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ સત્તરથી ચોવીસનું જે વહન છે તે ભારે વરસાદ લઈને આવી રહ્યું હોય તેમ જણાય છે.